રાધનપુર નગરપાલિકા સામે વોર્ડ-૧ના કાઉન્સિલર જયા ઠાકોરનો આક્ષેપ: પાણી, સફાઈ અને લાઇટોની સમસ્યાથી લોકો પરેશાન. રાધનપુર શહેરની નગરપાલિકાના વોર્ડ-૧માં લોકો લાંબા સમયથી વિવિધ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. વોર્ડના કાઉન્સિલર જયા ઠાકોરે આજે લઘુમતી સેલના પ્રમુખ શેરખાન બલોચ, ઠાકોર સમાજના ઉપપ્રમુખ શંકરજી મોતીજી તેમજ કોંગ્રેસના અનેક કાર્યકરો સાથે મુલાકાત કરી અને સ્થાનિક રહેવાસીઓની સમસ્યા અંગે નગરપાલિકા તંત્રને માહિતગાર કર્યા. આ મુલાકાત સમયે નગરપાલિકાના સાફ સફાઈ કર્મચારી તેમજ એસઆઈ પણ ઉપસ્થિત રહ્યા. જયા ઠાકોરે આક્ષેપ કર્યો કે નગરપાલિકા તંત્ર સંપૂર્ણપણે બેદરકારી દાખવી રહ્યું છે. વોર્ડ-૧માં ઘણા સમયથી પીવાનું પાણી નિયમિત પૂરું પાડવામાં આવતું નથી. ગટરની યોગ્ય રીતે સફાઈ ન થતાં આસપાસ ગંદકી ફેલાઈ રહી છે. નગરપાલિકાની બેદરકારીના કારણે લોકો આરોગ્ય સંબંધી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રાત્રિ સમયે સ્ટ્રીટ લાઇટો બંધ રહેતા મહિલાઓ અને યુવતીઓમાં ભયનું વાતાવરણ સર્જાયું છે. અંધારામાં પસાર થવામાં અસુરક્ષા અનુભવાય છે, જે કારણે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની શક્યતા વધતી જાય છે. જયા ઠાકોરે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી કે જો નગરપાલિકા તંત્ર તાત્કાલિક અસરથી સમસ્યાઓનું નિવારણ નહીં કરે તો નગરપાલિકા કાર્યાલયને તાળા મારી દેવાશે. તેમણે તંત્રને એ પણ યાદ અપાવ્યું કે પ્રજા જે મ્યુનિસિપલ ટેક્સ, પાણી વેરો, લાઇટ બિલ અને અન્ય રીતે નગરપાલિકામાં ફાળો આપે છે, તેના બદલામાં મૂળભૂત સુવિધા પૂરી પાડવાનો નગરપાલિકાનો ફરજિયાત કર્તવ્ય છે. છતાં તંત્ર ફક્ત પોતાના હિત માટે જ કાર્ય દેખાઈ રહ્યું છે. જયા ઠાકોરે ખાસ માંગણી કરી છે કે વોર્ડ-૧માં સાફ સફાઈ માટે દવાનો છંટકાવ નિયમિત કરવામાં આવે, પીવાના પાણીનો પુરવઠો રેગ્યુલર કરવામાં આવે અને સ્ટ્રીટ લાઇટોની તાત્કાલિક વ્યવસ્થા કરવામાં આવે. સ્થાનિક નાગરિકોમાં પણ આ મુદ્દે ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે વારંવાર રજૂઆત છતાં કોઈ પગલાં લેવામાં આવતા નથી. નાગરિકોના રોજિંદા જીવન પર તેની સીધી અસર થઈ રહી છે. રાધનપુર નગરપાલિકા સામે લોકોએ આક્ષેપ કર્યા છે. હવે તંત્ર શું જવાબ આપે છે અને આગામી દિવસમાં કઈ રીતે કાર્યવાહી કરે છે તે જોવું રહેશે. The Gujarat Live News સાથે ગોવાભાઈ આહિર.